આપણે નાહવાનો વિચાર છે બરોબર, કારણ કે સરપંચ અહીંયા ઊભા છે તો મારે અહીંયા ઊભી રહેવું પડશે, કારણ કે સરપંચશ્રીના સુરક્ષા માટે, બરોબર. અમારા આવા દોસ્તારો નાવા ગયા છે તો આપણે એમના રીલ બનાવીએ, બરોબર, એમનું પૂરું પ્રૂફ બતાવીએ તમને. તો આપણે જે બધા નાવા બેઠા છે તમે જોઈ લો, બધા હમણાં પડે તો રહી ગયો. અમારા બે મિત્રો છે.
આ એકચ્યુઅલી બે જણા ડૂબી ગયા છે.
તો બહુ સારો નજારો છે, તમે હાલમાં જોઈ શકતા હશો બધા જ મિત્રો, બરોબર. તો આપણે તો આ બે નાવા પડ્યા છે અંદર, સરસ મજાના નાહી રહ્યા છે બે જણા, તો સારું કહેવાય. અહીંયા બધા નાવા આવી ગયા છે બે જણા, જે અમારા લોકો છે આ જગ્યા ઉપર, બરોબર. અને અત્યારે તો વ્લોગર એટલે વ્લોગર જ વધી ગયા છે, બરોબર. જે આપણી ચેનલમાં કાયમ માટે બના રહેજો. જે અમારા મિત્રો અને તમામ મિત્રો અહીંયા નાવા આવી ગયા છે, બરોબર. તો મિત્રો હાલમાં તમે જોઈ શકતા હશો તો અમારા જીગરસિંહ રહ્યા એ નાવા પડ્યા છે. આ મકાનો તમે નજારો જોવો તો અલગ જ નજારો તમને જોવા અહીંયા મળશે. બોલો જીગરસિંહ,
મોજ મોજ મોજે દરિયા.
મોજે દરિયા, ભગવાનની મહેરબાની. તો અહીંયા બધા નાવા છે પડી રહ્યા છે, આ રીતે નાતા હોય છે. આ જો તણીને જાય મને પાછું નહીં આવે. આ નાવા પડે બધો, આ જોઈ લો કોઈ ફોન નહીં એવા નાવા પડ્યા છે. મેં તણી રહ્યો છું. આ કેટલી મિનિટ સુધી અંદર પાણીમાં છે તમે જોઈ શકતા હશો. અંદર પાણીમાં સુઈ ગયા છે, તમે હાલમાં જોઈ શકતા હશો. કેટલી દેર થઈ ગઈ છે, હજી સુધી પાણીમાં પાણીમાં છે. તો બહુ સારું કહેવાય, ભગવાન એમની મનોકામના દરેક પૂરી કરે, બરોબર. કારણ કે મને તો નજારો સારો જોવાનો ગમે છે. અહીંયા લોકેશન બહુ સરસ હોય છે, આ બધી રીતે નજારો નજારો સારો જોવા મળે છે. ચાલ મોજ દરિયા પડો. એ ખડકી માં કરી માં કરી વ્લોગ બનાવો, બનાવો ફાઇલ લઈ રોડો ગાલ ના બોલે. આપણા માતાના મંદિરે આવે છે.
રીતે આ પલટ તો નહીં ને બે બે ફોન જાય
કા મોબાઈલ નહીં ક્યાં તો કમા. સરપંચ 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 સ્માઈલ. હા
ગાલ મને તો નાવાની ઈચ્છા થઈ.
મને આવવાનું છે.
એ હાલો બધા નાઈ જાય.
હા લઈ જા.
એ હાલો પેલી બાજુ પેલા દુકાન વાળાને રાખવાનો પડી. પણ નાવાની મજા આવી જાય.
અહીંયા બધા નાવાની મજા પડી રહી છે. મારે પણ નાવું છે, ઈચ્છા છે, પણ મારો મોબાઈલ જરી પડતો થાય તો હું કોના ફાઇલ લેવા જાઉં.
આપણા ગામડાની મોજ તો આખી અલગ જ હોય છે.
અમાર બેના પાડવાનો.
બે જણા રડો, બે જણા રડો કે મસ્તી મસ્તી કરો બે જણા દાબી દાબી. તો સાચું કરવું હોય, યુદ્ધ ઉપડી ગયું છે ત્રણ માણસો વચ્ચે. હા હા, જોઈ લો.
પાસે ઓળખે ઓળખે છે નહીં ઓળખતો તો વાંધો નહીં.
હા, ના ના, કેમ?
માસે તો આપણી બે હું કરવાનો ભણે ચૂકવી છે એમ.
કોણ તમે? એવું મને ઓળખતો, મને ઓળખતો વળી. તો અમારા માછે ભેગા થઈ ગયા છે.
Hi guys,
હા, જો અમારા માછે છે, જોઈ લો. નાવાનું તમને કેવી મજા આવી?
બસ મોજ મોજ ને મોજ, બીજી વાત જ છોડી મેલે, મોજે દરિયા.
મોજે ન તારી અહીંયા મોજે દરિયા જોઈ લો. અહીંયા બધા નાવા પડ્યા છે.